નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. પુત્રદા એકાદશી વ્રત ક્યારે છે અને શું છે કથા એ મિત્રો આજે આપણે જાણવાના છે. તો એના માટે આપ વિડીયો પૂરો જુઓ અને આ પુત્રદા એકાદશીના વ્રતની કથાને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો, આ ચેનલ પર નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો. તો મિત્રો, આવો આપણે જાણીએ કે પુત્રદા એકાદશી વ્રતની કથા. પુત્રદા એકાદશી વ્રત શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવે છે અને આ વખતે સોળ ઓગસ્ટ અને શુક્રવારના દિવસે છે. માનવામાં આવે છે કે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક આ દિવસે વ્રત રાખે તેના પૂર્વજન્મના પાપ દૂર થાય છે, સંતાન અને ધન સંપદાના સુખ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરનારાઓએ પ્રાતઃકાલ સ્નાન ધ્યાન કરી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. સૌથી પ્રથમ સવારના વહેલા ઉઠી અને નાહી ધોઈ અને ત્યાર પછી સંકલ્પ લેવાનો હોય છે, પોતાનું નામ અને ગોત્ર બોલીને. ત્યાર પછી આખો દિવસ સામર્થ્ય અનુસાર ઉપવાસ રાખવાનો હોય છે. શ્રી કૃષ્ણની પૂજા કરવાની હોય છે, શ્રી હરિવિષ્ણુની પૂજા કરવાની હોય છે. આખો દિવસ વ્રત રાખ્યા બાદ સંધ્યાના સમયે પૂજા કરી ફળ ફળાદી ગ્રહણ કરી શકો છો. રાત્રે જાગરણ કરવું. બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા સહિત વિદાય કરવા જોઈએ અને પછી પારણ કરવું જોઈએ. પવિત્ર એકાદશીને પુત્રદા એકાદશી પણ કહેવામાં આવે છે. હિન્દુઓ માટે એક પવિત્ર દિવસ છે. પુત્રદા એકાદશી એ પવિત્રા એકાદશી બંને નામથી જાણીતી છે. ખાસ કરીને આ એકાદશી વર્ષમાં બે વખત આવે છે. હિન્દુ કેલેન્ડર પ્રમાણે તેમાં એક શ્રાવણ મહિનામાં આવે છે અને બીજી પોષ માસમાં. શ્રાવણ માસ એટલે કે જુલાઈ ઓગસ્ટમાં આવે છે અને પોષ મહિનો એટલે કે ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં આવે છે. જ્યાં પોષ પુત્રદા એકાદશી ભારતના ઉત્તરી રાજ્યોમાં પ્રચલિત છે, ત્યાં અન્ય રાજ્યોમાં શ્રાવણની એકાદશી પુત્રદા એકાદશી તરીકે વધુ પ્રચલિત છે. આપણા સમાજમાં પુત્રની પ્રાપ્તિને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા છે કે પુત્ર દ્વારા કરવામાં આવતા શ્રાદ્ધથી જ પૂર્વજોની આત્માને મોક્ષ મળે છે. આ કારણે પુત્ર મેળવવાની ઈચ્છા પ્રબળ હોય છે. તેથી ઘણી વખત લોકો એક નહીં પણ બંને એકાદશીના વ્રતનું પાલન કરે છે. મૂળ પુત્રને સંતાનના રૂપમાં મેળવવાની ઈચ્છા રાખનાર નિસંતાન દંપતી આ વ્રતનું પાલન કરવું આવશ્યક છે. આ દિવસે પતિ પત્ની આખા દિવસનો ઉપવાસ રાખવો તેમજ એક પુત્રની કામના કરતા ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. પુત્રદા એકાદશીના વ્રતના નિયમ આ પ્રમાણે છે. આ વ્રત કરનારે દસમીના દિવસે ડુંગળી લસણ ન ખાવા જોઈએ. આ દિવસે કોઈ જ પ્રકારના ભોગ વિલાસ ન કરવા જોઈએ. દસમીની સવારે સ્નાન આદિ કરી નિવૃત્ત થઈ વ્રતનું પાલન કરવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુના બાળ સ્વરૂપની પૂજા કરવી. દ્વાદશીના દિવસે ભગવાન વિષ્ણુને અર્ઘ્ય આપી અને પૂજા સંપન્ન કરવી. પુત્રદા એકાદશીની કથા આ પ્રમાણે છે. પ્રાચીન કાળમાં એક નગરમાં રાજા મહીજીત રાજ કરતા હતા. નિસંતાન હોવાને કારણે રાજા ખૂબ જ દુઃખી હતા. મંત્રીઓથી રાજાનું દુઃખ સહન ન થયું અને તે લોમસ ઋષિની પાસે ગયા. ઋષિને રાજાના નિસંતાન હોવાના કારણ અને ઉપાય પૂછ્યા. મહાજ્ઞાની લોમસ ઋષિએ જણાવ્યું કે ગત જન્મમાં રાજાને એકાદશીના દિવસે ભૂખ્યા તરસ્યા રહેવું પડ્યું. પાણીની તલાશમાં તેઓ એક સરોવર સુધી પહોંચ્યા તો એક ગર્ભવતી ગાય ત્યાં પાણી પી રહી હતી. રાજાએ ગાયને ભગાડી દીધી અને પોતાની તરસ બુઝાવી હતી અને તેમનાથી અજાણતા એકાદશીના દિવસે ગર્ભવતી ગાયને તેમને તરસી રાખી. આ કારણે જ રાજા નિસંતાન છે. લોમેશ ઋષિએ મંત્રીઓને કહ્યું કે જો આપ લોકો ઈચ્છો છો કે રાજાને પુત્રની પ્રાપ્તિ થાય તો શ્રાવણ શુક્લ એકાદશીનું વ્રત રાખો અને દ્વાદશીના દિવસે વ્રતનું પુણ્ય રાજાને દાન કરો. મંત્રીઓએ ઋષિની જણાવેલી વિધિ અનુસાર વ્રત કરી અને તેનું ફળ રાજાને મળે તેવી કામના કરી. તે બાદ રાજાને પુત્રની પ્રાપ્તિ થઈ. આ કારણે પવિત્ર એકાદશીને પુત્રદા એકાદશી પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આ સાથે જ બધાને એકાદશીની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.